જય માતાજી મિત્રો, તમે જે રોયલ bullet જોઈ રહ્યા છો, bullet વેચવાનું છે. 2021ની 12મા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. bullet ફૂલ જવાબદારી સાથે bullet વેચવાનું છે. લોકલ રાજકોટ જિલ્લાનું જ પાર્સિંગ જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ bullet ફક્ત 14,000 કિલોમીટર ચલાવેલું જોવા મળી રહેશે. ન્યૂ કન્ડિશનમાં જ bullet જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે રોયલ bullet વેચવાનું છે. મિત્રો, તમારે જો bullet ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો royal bullet, Royal Enfield Bullet Classic 350 standard bullet છે. સ્ટાન્ડર્ડ bullet 350 2021ને 12મા મહિનાના મોડલની ગાડી જોવા મળે છે, એટલે 2022નું જ મોડલ થયું આ ગાડીનું. ફૂલ વીમો શરૂ છે 2026 સુધીનું. વન ઓનર bullet જોવા મળી રહેશે. મિત્રો, તમારે bullet ખરીદવાની ઈચ્છા હોય તો બુલેટવાળા ભાઈનો નંબર, બુલેટની કિંમત, bullet ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, તમારે bullet ખરીદવાની ઈચ્છા હોય તો બુલેટના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો બુલેટવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. બુલેટવાળા ભાઈનો નંબર 9898934134 તે આ બુલેટવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ bullet વિશેની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર bullet છે. royal Enfield bullet જોવા મળી રહેશે. Bullet 350 GJ 03 Rajkot જિલ્લાનું જ પાર્સિંગ જોવા મળી રહેશે. મિત્રો, તમારે bullet ખરીદવાની ઈચ્છા હોય, bullet ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો bullet તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે. શિવશક્તિ ઓટો કાર રાજકોટ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. ન્યૂ કન્ડિશનમાં જ bullet જોવા મળી રહેશે. ચાચવેલું bullet, engine powerful, non accident bullet છે. ફૂલ જવાબદારી સાથે રોયલ bullet વેચવાનું છે. બાકી તમે બુલેટની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. કિંમત વિશે વાત કરી દઉં તો બુલેટની કિંમત 2,33,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે તેવું આ બુલેટના માલિક જણાવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે bullet ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો bullet વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.